આ જગ્યાએથી 12:30 વાગે જે 32 લાખની લૂંટની જે ઘટના છે, પોલીસે અત્યારે ચારે આરોપીને ઝડપી પાડ્યા છે. 20 થી 21 લાખની અત્યારે જે રકમ છે તે પણ અત્યારે કબજે કરી લીધેલી છે. પણ જે પૈસા દેવા આવેલ છે વ્યક્તિ એ પણ ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે ફૂટેલો હોય તો જ આ રીતની માહિતી મળી શકે.
સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ કે રાજકોટમાં ગઈકાલે એક સમાચાર મળે છે કે 32 લાખ જેટલા રૂપિયાની લૂંટ કરવામાં આવે છે અને ભર બપોરે આ લૂંટ કરવામાં આવે છે. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં રાજકોટમાં 32 લાખની લૂંટનો જે મોટો કાંડ જે છે તે અત્યારે સામે આવ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો એગ્રીકલ્ચર પ્રોડક્ટના વેપારી સમીર પંડ્યાને નિશાન બનાયા હોવાની વાત પણ અત્યારે સામે આવી રહી છે. લો ગાર્ડન નજીક આ લૂંટની ચોંકાવનારી ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસના નામે તોડ કરી 32 લાખ રૂપિયાની લૂંટ કરવામાં આવી હોવાની વિગતો મળી રહી છે. એ આ આખી ઘટનામાં TRB જવાન શાહબાઝ મોટવાણીનું નામ પણ એ આગળ આવ્યું હોવાની વાત. લૂંટકાંડમાં અન્ય 3 શખ્સોની પણ સંડોવણી હોવાનો દાવો જે છે ત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ બીજી તરફ જે લૂંટના આરોપીઓ હતા તેમને પોલીસે 12 કલાકમાં ઝડપી પાડ્યા છે. રાજકોટ પોલીસમાં પણ અત્યારે ખળભળાટ. ડીસીપી દેસાઈના નેતૃત્વમાં આખી આ તપાસ જે છે તે કરવામાં આવી હતી. પ્રદ્યુમનનગર પોલીસ મથકે તમામે તમામ પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે હાજર રહ્યા હતા. ગત રાત્રિથી જ તપાસ જે છે તે કરવામાં આવી હતી. જે ઘટના સ્થળે આખી આ લૂંટ કરવામાં આવી છે ઘટના સ્થળે મારા સહયોગી સાવન અત્યારે ત્યાં છે, આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જ જઈએ અને જાણવાના પ્રયત્ન કરીએ કે આખી ઘટના શું બની હતી. સાવન, જે રીતે તમે જે ઘટના સ્થળ પર ઊભા છો અત્યારે હાલ એ 3 જેટલા આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. તમે જે ઘટના સ્થળે ઊભા છો ત્યાંથી શું વધુ વિગત મળી રહી છે?
જી ભાવિક, હું તમને જણાવવા માંગીશ કે ગઈકાલે બપોરે 12:30 વાગે આ જે લવ ગાર્ડન તમને દેખાય છે, તમને દ્રશ્ય બતાવવાની ટ્રાય કરીશ, કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે. આ જગ્યાએથી 12:30 વાગે જે 32 લાખની લૂંટની જે ઘટના છે તે આ જ સ્થળેથી બની હતી કે જે આ સ્થળ છે તે એક પબ્લિક પ્લેસ છે કે જ્યાં અત્યારે જેને કહેવાય કે દિવસના સમયે લોકો અવર જવર કરતા હોય છે. અને તમે જે રીતે જોઈ શકો છો કે બાજુમાં ક્રિકેટ સ્ટેડિયમ છે અને રાજકોટના સેન્ટરમાં ગણાતું એવું રેસકોર્સ લવ ગાર્ડન પાસે જે આ ઘટના બની હતી એ દિવસના સમયે જ્યારે આવી ઘટના બની શકે છે અને પોલીસે અત્યારે ચારે આરોપીને ઝડપી પાડ્યા છે. તેમાં શાહબાઝ કરીને છે તે TRB જવાન છે, દાનિશ, મોઇન અને અતિક આ બીજા 3 આરોપી છે. ટોટલ ચારે ચાર આરોપીને અત્યારે દબોચી લીધા છે. અને માહિતી અનુસાર 20 થી 21 લાખની અત્યારે જે રકમ છે તે પણ અત્યારે કબજે કરી લીધેલી છે અને આગળની તપાસ જયારે હાથ ધરી છે. પણ મહત્વની વાત એ છે સમયે પણ જો આવા પબ્લિક પ્લેસમાંથી જ્યારે આવી રીતની ઘટના ઘટતી હોય છે ત્યારે પોલીસ કઈ રીતનું પેટ્રોલિંગ કરે છે તેના પણ એક પ્રશ્ન ઉભો થાય છે. કેમ કે આ રીતે પબ્લિક પ્લેસ જ્યારે છે ત્યારે આવી રીતના ઘટના બની શકે છે, તો આનાથી મોટી ઘટના પણ થઈ શકે છે. ત્યારે પેટ્રોલિંગ આ રાજકોટ સિટીની અંદર અત્યારે વધારવાની પણ જરૂર લાગે છે. પોલીસ જ્યારે તમે જોઈ શકો છો કે આવી પ્લેસ પરથી પણ આવી ઘટના ઘટતી હોય છે તો બીજી શું ઘટના ન ઘટી શકે. અને અત્યારે ચારે ચાર આરોપીને રજૂ તો કરી દીધા છે અને જેને કહેવાય કે તેની પોલીસ પ્રેસ કોન્ફરન્સ પણ યોજાશે, પણ અત્યારે ચારે આરોપીને અત્યારે દબોચી લીધા છે અને રકમ પણ અત્યારે દબોચી લીધી છે.
સાવન, એક વાત એ પણ સમજવી છે કે 12 કલાક જેવો સમય થયો છે, પોલીસે ચાંપતી નજર રાખી અલગ અલગ ટીમો બનાવી તપાસ કરી અને જે આરોપીઓ છે તેને ઝડપી પાડવામાં આવે છે. જે આરોપી ઝડપાય છે એમાંથી એ TRB જવાનનું જે નામ આવી રહ્યું છે એ પણ ઝડપાયો છે કે શું?
હા, TRB જવાન છે તેને પણ ઝડપી પાડ્યો છે. અને સૂત્રના અનુસાર જે આપણે વિગત મળી રહી છે તેમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે જ્યારે રૂપિયાની લેતી દેતી થઈ હતી ત્યારે એ લોકો જેને કહેવાય કે પોલીસ ચોકીએ ગયા હતા અને ત્યાં જ તે એવો રોષ જમાવવા માંગતો કે હું જ પોતે પોલીસ છું, હું જ છું, એ રીતનો એક આખો તેને એક સીન ક્રિએટ કરેલો હતો, પણ તે તેનો સીન નાકામયાબ રહ્યો અને પકડાઈ ગયો. બાકી આ રીતે હજી બીજી પણ ઘટના એને કઈ કઈ રીતના આ રીતના પ્રકારના કરેલા છે તે પણ આગળ એક તપાસનો વિષય છે કે આ રીતે જો પોલીસ નકલી પોલીસ બની અને TRB જવાન જો આ રીતનું કરતો હોય તો આની પહેલા પણ એને શું કોઈ આવી રીતના કોઈ કરેલો છે કે નહીં એ પણ એક તપાસનો વિષય છે. ભાવિક.
સાવન, ફરિયાદી જે છે એમના દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી ખરી છે કે
ના? ફરિયાદી સાથે કોન્ટેક્ટ કરેલા છે પણ ફરિયાદી હજી સુધી સામે આવેલા નથી કે કોઈ પણ પ્રકારની વાતચીત કરવા પણ તૈયાર નથી. પણ હવે એવું કહે છે કે હું તમારી સામે આવીશ, મીડિયા સમક્ષ આવીશ. હવે એ આવે ત્યારે બીજી પ્રક્રિયા શું છે, તેને કઈ રીતનું શું થયું છે તે વધુ વિગત આપણને મળશે. ભાવિક.
સાવન, એક વાત એ પણ સમજ્યું છે કે રાજકોટની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની વાત કરવામાં આવે, પોલીસ પેટ્રોલિંગની વાત કરતી હોય, રાત્રિના કદાચ કોઈ ઘટના બને છે, પરંતુ જો દિવસે ધોળા દિવસે એ પણ લો ગાર્ડનનો વિસ્તાર કે જ્યાં ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર હોય ને એમાં પણ જો પોલીસનું નામ આવે કે TRB જવાનનું નામ આવે અને એવું કહેવામાં આવે કે ભાઈ હું પોતે જ પોલીસ કર્મચારી છું, હું જ એક અધિકારી છું, જો કે આખી વર્દી તો નહીં પણ એ વ્હાઇટ વર્દી પહેરીને એવું સમજતા હોય કે હું પોલીસ કર્મચારી છું, હું એક અધિકારી છું અને 32 લાખની લૂંટ કરે છે, ત્યારે સ્વાભાવિકપણે એ પોલીસ સામે પણ સવાલો ઊભા થાય છે.
જી હા, તો જેમ તમે મને જણાવ્યું કે રાતના સમયે તો ઠીક, પણ આ તો દિવસના બપોરે 12 વાગે એટલે કે સૂરજ માથા ઉપર હોય ત્યારે આ રીતની ઘટના ઘટે છે કે જ્યાં પબ્લિક પ્લેસ છે, લોકોની અવર જવર થતી હોય એવી જગ્યાએ આવીને જો TRB જવાન પોલીસ નકલી પોલીસ બની આવીને જો લૂંટ કરતો હોય તો આની સિવાયની કેટલી ઘટનાઓ આ રીતની બની છે અને હજી આવા કેટલાક લોકો છે તે પણ એક કાયદાને અત્યારે જોવાની પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ રહી હોય એવા દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ કે લોકો અત્યારે આ રીતે કરે છે તો આગળ પણ હજી બીજું કઈ ઘટના આવી ઘટી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. અને આ રીતના દિવસના જો થતું હોય તો બીજા કેટલા લોકોને પંજવણી થાય છે તે પણ એક સમસ્યાનો વિષય છે. જી ભાવિક.
સાવન, છેલ્લે એક વાત એ પણ સમજવી છે કે જે આરોપીઓ પકડાયા છે આમાં વધુ કોઈ આરોપીઓની સંડોવણી હોય એવી કોઈ શક્યતા ખરી? પોલીસ તપાસ એ દિશામાં થઈ રહી છે કે?
જી હા, સૂત્રના જણાવ્યા અનુસાર એવી પણ વિગત મળી રહી છે કે જે પૈસાની લેતી દેતી છે તે ઘણા ટાઈમથી થઈ રહી હતી, પણ જે પૈસા દેવા આવેલ છે વ્યક્તિ એ પણ ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે ફૂટેલો હોય તો જ આ રીતની માહિતી મળી શકે તેવા પણ અત્યારે સૂત્ર અનુસાર આપણને માહિતી મળી રહી છે. જી ભાવિક.
જી જી સાવન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે રાજકોટની અંદર 32 લાખની જે લૂંટ કરવામાં આવી અને લૂંટ બાદ એ આખી ઘટના સામે આવી હતી અને ત્યારબાદ એ લો ગાર્ડન નજીકથી એ ભર બપોરે 32 લાખ જેટલા રૂપિયા રોકડ રકમની એ લૂંટ કરવામાં આવે છે. TRB જવાનનું નામ ખુલે છે, શાહબાઝ એમનું નામ છે અને ત્યારબાદ 12 કલાક જેવો સમય થાય છે. પોલીસ અલગ અલગ ટીમો બનાવે છે અને અલગ અલગ ટીમોએ તપાસ કરતા જ 4 જેટલા આરોપીઓ છે તેમને ઝડપી પાડવામાં આવે છે. હવે આની અંદર માસ્ટર માઇન્ડ કોણ, પૈસાની લેતી દેતી, પૈસા ક્યાંથી લઈ આવવામાં આવે છે અને પૈસા ક્યાં લઈ જવામાં આવતા હતા તેની પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. જો કે જે આરોપીઓ પકડાયા છે તેમની હવે પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ ખબર પડશે કે આખી ઘટનાનો માસ્ટર માઇન્ડ કોણ. પરંતુ જ્યારે TRB જવાને એક આ પ્રકારની ઘટનામાં એ સંડોવણી હોવાનું ખુલ્યું છે ત્યારે સ્વાભાવિકપણે રાજકોટ પોલીસ સામે પણ સવાલ ઊભા થયા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।